સાચા અર્થમાં આજે ગુડ મોર્નિંગ થવાની એક શક્યતા આપણે જોઈ રહ્યા છીએ. શનિવારે પણ ખાસ જે છે exit poll તમે જોડાયા હતા ચેનલ સાથે, તમે એક ક્લિયરલી એના પર એક વ્યૂ પણ આપ્યો હતો અને એક રિસર્ચ અહીંયાથી. શું કહી રહ્યું છે exit poll, હવે ક્યાં એક ફોકસ બનતું દેખાઈ રહ્યું છે?
જી, ચોક્કસથી સારી સવાર તો આજના દિવસે થવાની જ હતી, કારણ કે આપણને જે દિવસે શનિવારે એક્ઝિટ પોલના આંકડા આવતા દેખાયા હતા એ એક્ઝિટ પોલના આંકડા જ ઘણા એક્સાઇટિંગ હતા. આપણે તો માત્ર ન્યૂઝ એટીનના exit poll પર ચર્ચા કરી હતી, પરંતુ ઓવરઓલ જેટલા બીજા exit poll હતા ત્યાં પણ આપણને એક સારી એવી જે સરકાર છે ત્યાં મળે અને એક બહુ મોટી બહુમતી મળે એવી પણ તે સંકેત છે. કારણ કે તમે જો દરેકે દરેક એક્ઝિટ પોલનું એક એવરેજ કાઢો તો લગભગ ત્રણસો પાસઠથી લઈને ચારસો પાંચ સુધીની આપણને બેઠકો મળવાનું એક અનુમાન છે. પરંતુ સૌથી પહેલાં જોઈ લો એક ઓલ ઇન્ડિયાના આંકડા કે જેની અંદર આપણો જે exit poll હતો પોલ હબનો, એની અંદર બીજેપીને લગભગ ત્રણસો પાંચથી પંદરની બેઠકનું અનુમાન હતું અને એનડીએને જુઓ ત્રણસો પંચાવનથી ત્રણસો સિત્તેર જેટલી બેઠકો મળવાનું અનુમાન છે. congress અહીંયાથી લગભગ બાસઠથી બોતેર અને ઇન્ડિયા ગઠબંધન જે છે તેને એકસો પચીસથી એકસો ચાલીસ જેટલી બેઠકો મળવાનું અનુમાન છે. હવે આજે અન્ય પાર્ટીઓ છે બેતાલીસથી બાવન, એની અંદર તૃણમૂલ congress કે ટીઆરએસ એવી બધી પાર્ટીઓ છે, વાયએસઆરસીપી કે જે લોકો ઇન્ડિયા સાથે કે એનડીએ સાથે બંનેમાંથી એકમાં પણ ગઠબંધનમાં નથી, પરંતુ ત્યાં પણ બેતાલીસ કે બાવન જેટલી બેઠકો આવવાનું અનુમાન છે. આ તો આપણે ઓવરઓલ ઇન્ડિયાની વાત કરી, પરંતુ અમુક રાજ્યની વાત કરીને સૌથી પહેલાં ગુજરાતની વાત કરીએ તો દરેકે દરેક એક્ઝિટ પોલની અંદર આપણને ગુજરાતમાં લગભગ છવ્વીસ બેઠકો મળી રહે એવું અનુમાન અહીંયાથી રાખવામાં આવી રહ્યું છે. ઓલરેડી ભાજપના ખાતામાં એક બેઠક સુરતની તો ચૂંટણી પહેલાં જ આવી ગઈ હતી, જે પ્રમાણે આપણને ત્યાં આગળ એક આખો નાટકીય ડ્રામા થતો દેખાયો, પરંતુ આ ત્રીજી વખત હશે બે હજાર ચૌદ બાદ કે ગુજરાતની અંદર ભાજપ ક્લીન સ્વીપ કરવા જઈ રહ્યું છે. આ સાથે જ યુપી પર જોઈ લો, યુપીની અંદર ઘણું મહત્વનું રાજ્ય છે, કારણ કે એંસી જેટલી કુલ બેઠકો ત્યાં આગળ આવેલી છે અને જુઓ લગભગ આ વખતે ચોસઠથી સડસઠ જેટલી બેઠકો બીજેપીને મળી શકે છે, એનડીએને અડસઠથી એકોતેર બેઠકો મળી શકે છે, કોંગ્રેસને ત્રણથી છ અને ઇન્ડિયા ગઠબંધનને નવથી બાર જેટલી બેઠકો અહીંયાથી આવી શકે છે. એટલે ઘણું મહત્વનું સ્ટેટ અહીંયાથી રહેવાનું છે. ગયા વખતે બે હજાર ઓગણીસમાં પણ આપણે જોયું હતું લગભગ બોતેર જેટલી સીટો અહીંયાથી બીજેપીને મળી હતી. આ સિવાય મહારાષ્ટ્ર પણ એક મહત્વનું સ્ટેટ છે, કે કારણ કે ત્યાં આગળ મહારાષ્ટ્રની અંદર જે રાજકીય સમીકરણો છે એ ઘણા બધા ઇન્ટરેસ્ટિંગ છે અને એમાં પણ જુઓ અડતાલીસ બેઠકોમાંથી એનડીએને લગભગ બત્રીસથી પાંત્રીસ જેટલી બેઠક મળી શકે છે અને ઇન્ડિયા ગઠબંધનને પંદરથી અઢાર જેટલી બેઠકો અહીંયા મળવાનું અનુમાન છે. આની સાથે જે ત્રીજા નંબરનું સૌથી મોટું રાજ્ય છે એ વેસ્ટ બેંગાલ છે, લગભગ પિસ્તાલીસ જેટલી બેઠકો ત્યાં આવેલી છે અને ત્યાં પણ જો આ વખતે ભાજપ ક્લિયરલી આગળ હોય એવું લાગી રહ્યું છે. બેતાલીસ બેઠકો છે, માફ કરજો, અને બીજેપીને લગભગ એકવીસથી ચોવીસ અને તૃણમૂલ congress જે છે એને અઢારથી એકવીસ જેટલી બેઠકો અહીંયાથી મળી રહે એવું અનુમાન છે. અને સૌથી છેલ્લે એક રાજસ્થાનની વાત કરવી વધારે મહત્વની છે, કારણ કે હિન્દી હાર્ટલેન્ડમાં આપણને ભાજપનું પ્રભુત્વ રહેતું દેખાયું છે. જોકે આ વખતે પહેલીવાર એવું થઈ શકે છે કે રાજસ્થાનની અંદર બીજેપીને લગભગ આપણને ક્લીન સ્વીપ આવતી જોવા નહીં મળે. ગયા વખતે જોયું હતું કે બે હજાર ચૌદ બે હજાર ઓગણીસ રાજસ્થાન એક ક્લીન સ્વીપ સ્ટેટ બીજેપી માટે રહ્યું હતું, પરંતુ આ વખતે અઢારથી ત્રેવીસ જેટલી બેઠકો ભાજપને મળી શકે છે, જ્યારે ઇન્ડિયા ગઠબંધનને પણ અહીંયા થોડોક ફાયદો થઈ શકે છે. ઓવરઓલ એક આપણે એક્ઝિટ પોલનો જો સમરી લેવો હોય તો એ રીતે લઈ શકાય કે ઉત્તર ભારતની અંદર જ્યાં આગળ થોડા ઘણા ચેન્જીસ આવી શકે છે ભાજપની બેઠકોમાં, તો એ જે ભરપાઈ છે દક્ષિણ ભારતમાંથી મોટા પાયે થવાની એક આશા છે. એટલા માટે આ વખતે સરકાર જે છે એક મોટી બહુમતીની સાથે આવી શકે છે અને એમાં પણ ખાસ કરીને સાડી ત્રણસોથી લઈને ચારસો સીટના અલગ અલગ જે પોલના અનુમાન છે એ પ્રમાણે લાગી રહ્યું છે કે સાડી ત્રણસોથી ચારસોની વચ્ચે તો આપણને ચારસોની વચ્ચે એક વખત આંકડો જતો જોવા મળશે.
જી, તો ક્લિયરલી એક અહીંયાથી એક welcome market જે કરી રહ્યું છે, અહીંયાથી બીજેપી એનડીએ જે લીડ કરતા દેખાઈ રહ્યો છે ને exit poll પર એક આપણને વ્યૂ અહીંયાથી શેર કર્યો છે, જે આંકડાઓ ખાસ કરીને આવતા દેખાઈ રહ્યા છે. નીરજ, આભાર આપનો આ સમગ્ર માહિતી માટે. તો આગળ હવે વધી.